Rajkot Gondal road પર આવેલા નુરાનીપરા વિસ્તારમાં અસામાન્ય અને ચોંકાવનારી ઘટના બની છે. માતાજીની માંડવામાં થતી પશુ બલિને અટકાવવા વિજ્ઞાન જાથા ટીમ સાથે ગયેલી પોલીસ પર પાંચસોથી વધુ લોકોના ટોળાએ અચાનક પથ્થરમારો કર્યો. વિજ્ઞાન જાથાની ટીમને નુરાનીપરા વિસ્તારમાં માતાજીના માંડવામાં પશુબલિ થવાની માહિતી મળી. તેમણે પોલીસને હાથ સાથે રાખીને પહોંચીને બલિ અટકાવવાનો પ્રયાસ કર્યો. જોકે જ્યારે પોલીસ અને વિજ્ઞાન જાથાની ટીમ માંડવા પાસે પહોંચી ત્યાં હાજર પાંચસોથી વધુ લોકોનું ટોળું એકદમ ઉશ્કેરાઈ ગયું. પોલીસ ટીમ પર જોરદાર પથ્થરમારો શરૂ કરી દીધો. આ ઉપરાંત અચાનક થયેલા હુમલાથી પોલીસ પણ ચોંકી ઉઠી અને પોતાને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર પડી. હુમલાનો એટલો તીવ્ર હતો કે પરિસ્થિતિ ગંભીર થઈ ગઈ. તેમજ પોતાના જીવના જોખમમાં જોઈ ટોળાએ નિયંત્રિત કરવા માટે પોલીસ પાસે હવામાં ફાયરિંગ કરવા બીજા સિવાય બીજો કોઈ ઉપરાંત વિકલ્પ ન હતો. આ ઉપરાંત પોલીસે તાત્કાલિક હવામાં ફાયરિંગ કરીને ટોળાને વિખેરવાનો પ્રયાસ કર્યો. ગોળીબારના અવાજથી થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો, પરંતુ ટોળું સંપૂર્ણપણે શાંત થયું ન હતું. આ ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા. પીઆઈ એબી જાડેજા કાફલા સ્થળે ઘટના સ્થળે પહોંચ્યા અને પરિસ્થિતિમાં કાબુ લેવાના પ્રયાસો હાથ ધર્યા. હાલમાં સમગ્ર વિસ્તારમાં પોલીસનો ભારે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.